કુકાવાવ તાલુકાના જીથુડી પ્રાથમિક શાળાના પટાંગણમાં 77માં પ્રજાસત્તાક દિવસ ઉજવાયો. જીથુડી ગામની દીકરી સોલંકી મુક્તિ ડાયાભાઈ દ્વારા ધ્વજવંદન કરીને 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જીથુડી ગામે 2026માં જન્મેલી ચાર દીકરીઓ તેમજ જીથુડી ગામના વતની પત્રકાર શ્રી પ્રકાશભાઈ વઘાસિયાનું શાળા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. 77માં પ્રજાસત્તાક પર્વ ઉજવણી ભાગરૂપે શાળાના બાળકો દ્વારા અલગ અલગ કૃતિ રજૂ કરી સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં જીથુડી ગ્રામ પંચાયતની ટીમ, શાળાની એસએમસીની ટીમ તેમજ શાળાના બાળકોના વાલીઓ તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય નિલેશભાઈ ટુમ્મર, શિક્ષકો અતુલભાઈ ઠક્કર, સંદીપભાઈ સતાણી, દીપાબેન સોડા, આરતીબેન ગજેરા, ભરતભાઈ ગોંડલિયા દ્વારા ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
જીથુડી પ્રાથમિક શાળા ખાતે 26મી જાન્યુઆરી 77મો પ્રજાસત્તાક દિનની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગ્રામજનોની ખૂબ જ મોટી બહોળી ઉપસ્થિતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ખૂબ મોટી હાજરીથી શાળા પરિવારે ખૂબ જ લાગણીપૂર્વક સ્વાગત કર્યું. આજરોજ સરકારશ્રીના પત્ર મુજબ ગામમાં સૌથી ભણેલી દીકરી મુક્તિ ડાયાભાઈ સોલંકીના વરદ હસ્તે ધ્વજવંદનનો સુંદર મજાનો કાર્યક્રમ કર્યો. ત્યારબાદ 2 જાન્યુઆરી 2025થી જાન્યુઆરી 2026 દરમિયાન જન્મેલી ગામની અંદર ચાર દીકરીઓનું પણ એમની માતાઓ અને પિતા સાથે સન્માન કરવામાં આવ્યું. સુંદર મજાનો કાર્યક્રમ બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યો. ગ્રામજનોની ખૂબ જ મોટી બહોળી ઉપસ્થિતિને કારણે શાળા પરિવાર અને અમારા નાના નાના ભૂલકાઓ, ગ્રામજનોનો, ગામના સરપંચ શ્રી હિંમતભાઈ અને એમની સમગ્ર ટીમ, એસએમસીના અમારા પ્રતાપભાઈ ધાધલ અને એમની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આવા રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં આમંત્રણ વગર આપ સૌની ઉપસ્થિતિ અમને સૌને ખૂબ જ લાગણીસભર કર્યા છે. વિશેષ નહીં કહેતા, ભારત માતા કી જય.